નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ જોઈએ આજના મુખ્ય સમાચાર. ગુજરાતમાં કોરોનાના કેસ વધતા જુનાગઢ તંત્ર પણ થયું એલર્ટ. જિલ્લા કલેક્ટરે કરી સમીક્ષા બેઠક. શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં અધિકારીઓ રાખી રહ્યા છે સતત દેખરેખ. ભીના કચરાને ખાતરમાં પરિવર્તિત કરીને સ્વચ્છતાને પ્રાધાન્ય આપવા મહાનગરપાલિકાએ સ્વૈચ્છિક સંસ્થાઓને રાખી શરૂ કર્યું અભિયાન. સરદાર પટેલ ભવન ખાતે આજથી ત્રિદિવસીય પ્રાચીન અને દુર્લભ સિક્કાઓનું પ્રદર્શન શરૂ. નાગરિકો જૂના સિક્કાઓનું ખરીદ વેચાણ પણ કરી શકશે. અને પાદરિયા ગામે યુવાનો ઉપર સિંહનો હુમલો. 3 સિંહો હળી ગયા હોવાનું ગ્રામજનોએ વન વિભાગને જણાવી પાંજરા મુકવવા કરી રજૂઆત. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.